નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ ત્રણનો વિષય ગણિતનું પ્રકરણ એક ક્યાંથી જોવુંનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન નંબર એક, નીચેના ચિત્રો મેળવવા વસ્તુઓને ક્યાંથી જોવામાં આવી હશે? સાચા શબ્દની નીચે લીટી કરો. તો પ્રથમ કારનું ચિત્ર છે, તો એક નંબર આગળથી જોવામાં આવી છે, બે નંબર પાછળથી, ત્રણ નંબર ઉપરથી. તો સાચો જવાબ છે ત્રણ, ઉપરથી જોવામાં આવી હશે. બીજું ચિત્ર પણ કારનું છે, તો આ કારને પાછળથી જોવામાં આવી હશે, ઉપરથી જોવામાં આવી છે કે સામેથી જોવામાં આવી હશે? તો આ કારને સામેથી જોવામાં આવી હશે. બરાબર. પ્રશ્ન નંબર ત્રણ, ત્રણમાં કારનું ચિત્ર મોઢું સામે દેખાય છે, તો આગળથી જોવામાં આવી હશે, પાછળથી જોવામાં આવી છે કે ઉપરથી જોવામાં આવી છે? તો આ કારને આગળથી જોવામાં આવી હશે. ચાર નંબરના ચિત્રમાં બિલાડીનું ચિત્ર છે, બરાબર, અને એક ચિત્ર સામે ઊભી છે, તો એ આગળથી જોવામાં આવી હશે, પાછળથી જોવામાં આવી છે કે ઉપરથી? તો એ આગળથી જોવામાં આવી હશે. ચિત્ર નંબર પાંચ, તો ગોળ બિંદુ છે, બરાબર, પેન પેન્સિલની અણી જેવું લાગે છે, તો એને આગળથી જોવામાં આવી હશે, ઉપરથી જોવામાં આવી છે કે સામેથી જોવામાં આવી છે? તો આને પણ ઉપરથી જોવામાં આવી હશે. આગળ જોઈએ પ્રશ્ન બે, નીચે આપેલા ટપકાની મદદથી પેટર્ન ડિઝાઇન બનાવો. તો અહીંયા તમારે ટપકા આપેલા છે, તો આ ટપકાની મદદથી તમારે અહીં બનાવેલી છે એ પ્રમાણે ડિઝાઇન બનાવવાની છે, બરાબર. તો આ રીતે ચતુષ્કોણમાં ડિઝાઇન બનશે, વાદળ બનશે, પછી હોડી બનશે, આ રીતે બધા તમારે ચિત્રો બની જશે. પ્રશ્ન ત્રણ, જોડીને ચોરસ અને લંબચોરસ દોરો. તો તમારે અહીં ટપકા આપેલા છે તેને જોડીને ચોરસ અને લંબચોરસ ભાત ડિઝાઇન પાડવાની છે. પ્રશ્ન ચાર, નીચે આપેલા બિંદુઓની ગોઠવણીમાં નીચેની વસ્તુઓના ચિત્રો દોરો. તો તમારે પેન્સિલનું ચિત્ર, બેટનું ચિત્ર, પુસ્તકનું ચિત્ર, ચશ્માનું ચિત્ર અને શીશીનું ચિત્ર આપેલ ટપકાઓને જોડીને આ પ્રમાણે દોરવાનું છે, બરાબર. હવે આગળ જોઈશું પ્રશ્ન પાંચ, નીચે આપેલા અડધા ચિત્રોને અરીસામાં જુઓ અને પૂર્ણ ચિત્ર બનાવો. તો બાળ દોસ્તો, જુઓ અહીંયા એક સાઈડનું ચિત્ર આપેલું છે, તો અરીસામાં જોઈને પણ તમે દોરી શકો અને આવડતું હોય તો એમના એમ બાજુમાં જે ચિત્ર છે એ પ્રમાણે બંને બાજુ સેમ જ ચિત્ર દોરવાનું છે. તો તમને શર્ટનું શર્ટ ટી શર્ટનું ચિત્ર જોવા મળશે, ઝાડના પાનનું ચિત્ર, ટોપી દોરાશે, બલ્બ દોરાશે અને ઘર દોરાશે.
આગળ જોઈએ પ્રશ્ન નંબર છ. નીચે આપેલ ચિત્ર નંબર એક મુજબ બાકીના ચિત્રોને લીટી વડે સરખા ભાગ દોરી શકાશે. તો જુઓ, અહીંયા ચિત્રો આપેલા છે, તો એને દોરી શકાશે. પ્રથમ નંબરનું ચિત્ર છે તેને દોરી શકાશે, બીજા નંબરના ચિત્રને પણ દોરી શકાશે, ત્રીજા નંબરના ચિત્રને દોરી શકાશે, ચોથા નંબરના ચિત્રને નહીં દોરી શકાય, બરાબર? પાંચ પાંચમા નંબરના ચિત્રને દોરી શકાશે, છઠ્ઠા નંબરના ચિત્રને પણ દોરી શકાશે. સાત નંબરમાં ડી છે એને નહીં દોરી શકાય. પછી આઠમાં એચ છે એને દોરી શકાશે, એક્સ છે નવ નંબરમાં એને પણ દોરી શકાશે, દસ નંબરમાં વાય છે તો એને પણ દોરી શકાશે. પછી અગિયાર નંબરમાં ચતુષ્કોણ છે, પંચકોણ છે, બરાબર? તો એને પણ દોરી શકાશે. પછી બાર નંબરમાં ક છે, બરાબર? તો એને નહીં દોરી શકાય. પછી તેર નંબરમાં સિમ્બોલ છે એને દોરી શકાશે. અઢાર નંબરનું ચિત્ર, સોરી, ચૌદ નંબરનું ચિત્ર છે એને નહીં દોરી શકાય. હવે એ છે કે નીચે આપેલ વસ્તુઓને જોવા માટે સાચા શબ્દની નીચે લીટી કરો. તો પ્રથમ વિમાનનું ચિત્ર છે, બરાબર? તો એને પાછળથી જોઈ શકાય, ઉપરથી જોઈ શકાય છે કે સામેથી જોઈ શકાશે? તો ચિત્રના આધારે આપણે કહી શકીશું કે ઉપરથી જોઈ શકાશે. પછી બીજું ચિત્ર છે પક્ષીનું, બરાબર? તે પક્ષીને પાછળથી જોઈ શકાશે, ઉપરથી જોઈ શકાશે કે નીચેથી? તો પક્ષીને નીચેથી જોઈ શકાશે. ત્રીજા ચિત્રમાં લક્કડખોદનું ચિત્ર છે, બરાબર? તો એને પાછળથી જોઈ શકાશે, ઉપરથી જોઈ શકાશે કે નીચેથી, સામેથી જોઈ શકાશે? નીચેથી જોઈ શકાશે. તો આને, સોરી, સામેથી જોઈ શકાશે. તો આને આપણે લક્કડખોદને આપણે સામેથી જોઈ શકીશું. પ્રશ્ન ચાર, નીચે આપેલા ટપકાઓની મદદથી ત્રિકોણ અને ષટકોણ બનાવો. તો અહીંયા તમારે ટપકાઓની મદદથી અગાઉ બનાવ્યો એ પ્રમાણે ત્રિકોણ અને ષટકોણ બનાવવાનો છે. પ્રશ્ન પાંચ, નીચે આપેલ ચિત્રોનો બીજો અડધો ભાગ દોરો. તો જુઓ, કાતર છે, પછી પતંગિયું છે, બરાબર? તો દર્પણની મદદથી અથવા તો જાતે આ કાતર અને પતંગિયું દોરી શકાશે. આગળ જોઈશું, કયા ચિત્રને તૂટક રેખાથી વિભાજિત કરીએ તો બે સમાન ભાગ મળે? તો તમે જોશો તો યુટર્ન છે, બરાબર? તો યુટર્નને તૂટક રેખાથી દોરીશું તો સમાન ભાગ મળશે? નહીં મળે, બરાબર? બીજા ચિત્રમાં છ નંબરમાં મતલબ કે એમ છે, તો એમને તૂટક રેખાથી દોરતા સમાન ભાગ મળશે. પછી સાત નંબર છે, બરાબર? તો એને સમાન ભાગ નહીં મળે. તો બાળ દોસ્તો, જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.